ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. કેટલા દિવસથી રાહ જોઉં છો આપણા બ્લોગની? અરે યાર, હું આરહુડો થઈ ગયો છું. આરહુડો નથી થયો મારા ભાઈ, મારે થોડું એવું કામ આવી ગયું હતું એટલે એના લીધે હું બ્લોગ શૂટ નહોતો કરી શકતો. હજી દસ દિવસનું કામ છે, દસ દિવસનું કામ પતી જાય પછી આપણો બ્લોગ કન્ટિન્યુ આવવાના છે. મેં કીધું આ તો તમે બધા ભૂલી ના જાઓ ને મને, એટલા માટે વળી આજે બ્લોગ નાખી દીધો છે. તો ભાઈ આપણે છે ને ગાડીની અંદર આજે શું કરવાનું છે ખબર છે? આ આપણે ક્યાં ગયું ક્યાં ગયું આ હોય ને વાઇપરના પાણી ઓલું આવે ને, એ પાણી ખાલી થઈ ગયું છે તો પાણી આપણે નાખવાનું છે. પણ બિસ્લેરી પાણી આપણા પાસે અત્યારે નથી. એટલે હાલની તકની અંદર આપણે પાસે બિસ્લેરી પાણી નથી. હું બ્લોગ બનાવતા ભૂલી ગયો હમણાં, કેદીનો બનાવ્યો નથી, તો આપણે સાદું પાણી નાખી દેશું. યસ, કોણ બિસ્લેરી પાણી નાખે ને કોણ ઈરખાયું કરે લપું કરે ભાઈ, એ કરવાનું થતું નથી કંઈ આપણે. બાકી જો કટાવો માંડી ગાડી, વાઇપર કટાઈ ગયું એટલા ધીમા, જો કટાઈ ગયું યાર, મહેન્દ્રાનું લોઢું કટાઈ જાય વેલેરું, તમને ખબર છે. બધાની પહેલાં છે ને ભાઈ ગાડી થોડીક પાછળ લઈ લઈને ચાલ પાકીટ વાં આવી જા. ગાડી અંદરથી, ગાડી આખી અંદરથી છે ને ભાઈ ભરી મેલી છે, ધૂળ ધૂળ મીટી મીટી હોઈ ચૂકી છે. કારણ કે યાર હું જરાય હાચવણ વિનાનો વ્યક્તિ છું, હાચવણી જ ના રાખું ગાડીમાં જરાય, ખબર નહીં મને પહેલેથી એવી જ ટેવ છે. હવે છે ને તમને બધાને એવું લાગતું હોય કે આ ખોલી નાખીને એટલે આપણું બોનટ ખુલી જાય, પણ નહીં ભાઈ, ऐसा नहीं होता। ये खाली सौ पीस का होता है, बोनट तो अंदर से ही खोलना पड़ता है आपको। रुको मैं आपको दिखाता हूँ, यहाँ से खोल के यहाँ से ये देखो, ये है ना, कहाँ गया भाई, क्या गયું, અટ ખુલ ગયા. આમ કરો એટલે તમારું બોનટ અહીંથી ખુલી જાય, ખુલી જાય. એ नहीं खुला भाई, क्यों? अच्छा अच्छा भाई खुल गया है, ये खुल गया, वापस से बंद हो गया, क्या हो गया ये? रुको रुको भाई, मेरे को वापस से जाना पड़ेगा, ये मेरा पोपट हो गया सुबह सुबह। यहाँ से देखो ऐसे ये खुल गया। ओके देखो मैं आपको अब दिखाता हूँ, ये खुल गया ये भाई। चलो इसको अब लगाना पड़ेगा, नहीं तो पड़ जाएगा ये नीचे। ये देखो भाई क्या बड़ा सा दमदार इंजन है, देखो आप। यहाँ से पानी डालना है हमको, यहाँ से पानी डाल देंगे तो हमारा काम हो जाएगा। ओके तो आपने पूरा पानी का ये भर दिया है, इस ढक्कन को कर देते हैं बंद। ये ढक्कन क्यों बंद नहीं हो रहा? हाँ हो गया। ચલો ભાઈ ફાઇનલી હમારા ઢક્કન હો ગયા બંધ. અને જો નખ કાપી નાખ્યો છો, તમે બધા કહેતા હતા ને એક નખ કાપી નાખ્યો. તો વિડીયોમાં આગળ વધીએ પહેલા તમને એક વાત જણાવી દઉં. હાલમાં એક અનન્ય સોફ્ટવેરનું પરીક્ષણ કર્યું છે અને તેનું પરિણામ મારી અપેક્ષા કરતા વધારે નીકળ્યું. હું તમને એવા સોફ્ટવેર વિશે જણાવવા માંગુ છું કે જે એવિટર ગેમમાં જીતવાની તકોમાં મદદ કરી શકે છે. આ સોફ્ટવેર એક અનુભવી અને સફળ ડેવલપર દ્વારા બનાવવામાં આવેલું છે, જેનું નામ નિક છે. આ સોફ્ટવેરનો નિયમિત ઉપયોગ કરવાથી અંદાજ ચોકસાઈ દસ ટકાથી લઈને સો ટકા સુધી થશે. ફક્ત ને ફક્ત એલ્ગોરિધમ પર આધાર રાખો. હવે હું તમને બતાવીશ કે આ કઈ રીતે કામ કરે છે. મિત્રો, આ સોફ્ટવેરનું ઇન્ટરફેસ પ્રભાવશાળી છે, રિયલ ટાઈમ જીત પ્રદર્શિત થાય છે એની અંદર. અને જ્યારે હું આની શરૂઆત કરું ત્યારે તમે આના અવરોધ જોઈ શકો છો. તો હું અહીંયા રૂપિયા બે હજારનું રિસ્ક લઉં છું. પાંચ પોઈન્ટ ઝીરો પોઈન્ટ નવનું અનુવાદ છે. અને આ જો આ રહ્યા.
અરે વાહ, કોફિશિયન્ટ પણ એ જ હતું મેં જે પ્રેડિક્ટ કર્યું હતું. અને અહીંયા હું આઠ હજાર નવસો ને એસી રૂપિયા જીતી ગયો છું. મારે હજી એકવાર ટ્રાય કરવી છે. હવે હું હાઈ કોફિશિયન્ટનું વેઇટ કરીશ. આઠ પોઈન્ટ ચુમ્મોતેર ઉપર હવે હું સાત હજાર રૂપિયા લગાવીશ અને પાછો હું જીતી ગયો. જેમ કે તમે જોયું, મેં બે હજાર થી તેતાલીસ હજાર છસો ને ત્રીસ રૂપિયા હું જીતી ગયો છું. અને તમે આ મારી અર્નિંગ જોવ થોડા દિવસોની. નિક આ મારા ફોલોવરને મફતની અંદર આ સોફ્ટવેર લેવાનો મોકો આપે છે. બસ ખાલી આ સિમ્પલ સ્ટેપને ફોલો કરો. મેં નિકના ટેલિગ્રામ ચેનલની લિંક મારા ડિસ્ક્રિપ્શનની અંદર નાખી છે, એના ઉપર ક્લિક કરો, ત્યાં તમને ટેક્સ્ટ મેસેજનું બટન દેખાશે. એના ઉપર ક્લિક કરીને નિકને લખો કે તમે મારા તરફથી છો, Dr.Bharat ahir તરફથી. સૌથી વધારે લોકોએ આ સોફ્ટવેરનો ઉપયોગ કરીને સફળતા મેળવી છે અને તેની મનપસંદ વસ્તુ પણ ખરીદી છે. અને હવે આપણો વારો છે, તો તૈયાર થઈ જાવ લીપ લેવા માટે. લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે. તો ભાઈ આજે છે ને આપણે શ્રાદ્ધ નાખવાનો છે. આજે સાતમો શ્રાદ્ધ છે ને, સાતમો. ઓકે, તો શ્રાદ્ધ નાખવાનો છે. મારા મમ્મી સવાર સવારમાં જો મસ્ત મજાનો શ્રાદ્ધ બનાવી લીધો છે.
આજ એમ થઈ ગયું કે નાઈ ધોઈને હવે બેગ દી આપણે હરાજ નાખી જે પિતૃને હરાદ એટલે આમ સાદી ભાષામાં સરાદ સરાદ કે સરાદ.
હરાદ, હરાદ, ઓકે, હરાદ, શ્રાદ્ધ નહીં, હરાદ. વાહ, સરસ સરસ. I am good, I am good.
તો આજ કોઈ આનંદનો કોઈ પાર નથી. ભગવાનને જીને આમ જે પિતૃને ખાવું હોય ખાઈ જાહે અને ઘર પધુરીથી જ નાખો.
હા, વાહ વાહ વાહ, ક્યાં બાત.
મામુન ભરત છે ને પપ્પાને ત્યાં આજ નહીં ટાઈમ મળે, ઈ વળી કાલ ઉલદી નાખીએ.
વારા ફરતી ઘરમાં વારા ફરતી. અને આપણે
બેઠા બેઠા
કે મરઘાન વાર બેઠા,
કોઈ ખબર નહીં.
કઈ ધંધો નથી સવારના પોરમાં. આજે છે ને થોડોક રાતનો ઉજાગરો છે, કારણ કે અમારા વાસણા દાદાના મંદિર છે ને ત્યાં રાતના પાઠ ને એવું બધું હતું. વાહ ભાઈ વાહ, જો
જો તૈયારી થઈ ગઈ છે, પિતૃનો દીવો કરી લે, પાંચ અગરબત્તી પેટાવી લે, પછી નાખ.
વાહ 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 વાહ.
નાઈ તો લીધું ને
હવે નાઈ લીધું, નાઈ લીધું, પણ ઉજાગરો છે ને આંખોની અંદર એવું લાગે કે આ છોકરો
ઈ તા કાલ આપણે વાસરડા ડે હતું બધું, એટલે બધાને ખબર હે, સો ટકા આજુબાજુ વાળાને ખબર હે. ભરતભાઈ આખી રાત જઈ ગયા, બટાકા જેવી આખું ફાડી
હે ભજન સાંભળતા હતા.
ભજન સાંભળતા હતા કે બટાકા જેવી આખું ફાડીને વિડીયો જોતા હતા.
કઈ તો ફોનમાં જોવાનું હોય ને ભજન સાંભળવાનું હોય, બીજું શું હોય મિક્સિંગની અંદર. બધાને પહેલાં તો I am very very sorry, કારણ કે મારા વ્લોગ બહુ લેટ આવે છે, મને ખબર છે. પણ શું કરે યાર, કામ એવું બધું છે અને થોડું જયું આરો પણ મને થાય છે, એના લીધે થોડાક લેટ આવે છે. પણ પહેલી તારીખથી આપણા બ્લોગ કન્ટિન્યુ આવવાના છે, એટલે કોઈ ટેન્શન લેજો નહીં. ભરતભાઈ તમને એવા ને એવા હસાવવાના છે, મોજ કરાવવાના છે, બરાબર.
હું હું ભરતી તને એમ કહું કે પિતૃદેવની છે ને આજ પ્રાર્થના કરી લે કે મને કોઈ બી આરહ ના થવું જોઈએ.
ખરેખર આરહ થાય બરાબર, એ બાકી વસ્તુ અલગ છે, પણ થોડુંક કામે છે એટલા માટે બધું નથી થતું ભેરું. કારણ કે તમે જોવો છો હમણાં ઇન્સ્ટાગ્રામની અંદર બહુ રેગ્યુલર છું, પ્રમોશન માટે અહીંયા વાં ત્યાં મારી સ્ટોરી જોતા હશો તમને એટલે ખબર હોય હું ક્યાંનો ક્યાં હોઉં. પછી બ્લોગ તો શૂટ થઈ જાય, પછી એડિટિંગનું સેટિંગ ન આવે કંઈ, એટલા માટે નથી બનાવતો.
હવે પાછા પિતૃદેવ રિહાઈ જાય, ઝડપ કરો.
વાહ, હાલો ફટાફટ છે ને શ્રાદ્ધ નાખી દઈ.
હા
હાલો પિતૃ આવી જાવ બધા. હા કાક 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 કાક. હવે છે ને અત્યારે આપણે જવાનું છે ગામમાં મસાલા લેવા માટે. શ્રાદ્ધ નાખી લીધો છે, ફટાફટ આપણે બુલેટ લેતા જઈએ, કારણ કે ભાઈ થારને માંથી કાઢવીને પાછી અંદર પૂરવીને બહુ અઘરું પડી જાય. અડધી કલાકની પ્રોસેસ છે એ બધી, એટલે એવું બધું કરવાની નહીં. ફટાફટ બુલેટ લઈને જવાનું, મસાલા લઈ આવવાના. સૌથી પહેલાં મારા એરબડ લઈ લઉં. બાકી પહેલી તારીખથી આપણા બધા વ્લોગ કન્ટિન્યુ આવવાના છે, કન્ટિન્યુ, બરાબર? ઉપાધિ ના કરજો, મને ખબર છે યાર ઘણા લોકોને મારા વ્લોગનું વ્યસન થઈ ગયું છે, પણ યાર થોડો કામમાં એટલો બધો શું ને એની વાત જવા દો તમે. પહેલી તારીખથી રેગ્યુલર, હાલો ડન, એકસો વીસ ટકા. તો મિત્રો ટેલિગ્રામ ચેનલને ના ભૂલજો. તો આજે જ સો ટકા સક્સેસની જર્ની ચાલુ કરો. તમારામાંથી કોઈ પણ બે હજાર ને વધારે રૂપિયાની અંદર કન્વર્ટ કરી શકે છે અને ફેરવી શકે છે. મેં ઓલરેડી આ પાર કરી લીધું છે એટલે હું તમને શેર કરું છું. હવે તમે લોકો આ ચાન્સ ના ગુમાવજો. લિંક મારા ડિસ્ક્રિપ્શનની અંદર અને કોમેન્ટ પિન કરેલી છે, તો ફટાફટ જાઓ. Good luck. તો તમારો ભાઈ ફાઇનલી ઘરે આવી ગયો છે. પ્રમોશન શૂટ કરવાના છે આપણે બે ચાર, તો સ્ક્રિપ્ટ લખવાની છે. બોલપેન મળી ગઈ છે, sorry ballpen, you know you know દેશી ભાષા બોલપેન, પેન મળી ગઈ છે આપણે. તો મસ્ત મજાનો પ્રમોશન પહેલાં સ્ક્રિપ્ટ બનાવી લઈ, પછી એ પ્રમાણે પ્રમોશન આપણું શૂટ કરી નાખી. કમલ, થાર ગાડીની અંદર આપણે સ્ક્રિપ્ટ બુક પડી છે, લેતી આવજો ફટાફટ.
તું કે કે બોલ પેન, અમે તો એમ કે ઇન્ડી પેન, અમે તો ઇન્ડી પેન કહી.
ઇન્ડિપેન્ડ ઇન્ડિપેન્ડ ઇન્ડિપેન્ડન્ટ.
જો ઇન્ડી ને પેન, જો કેટલા નામ આવ્યા, ઇન્ડી પેન, પછી બોલ પેન, પછી બીજું શું કહેવાય, પેન પેન, આવા આવા બધા નામ ભરતને કહું.
ઓકે, હવે બસ. તો ભાઈ અમે છે ને જરાક પ્રમોશન શૂટ કરી લઈ. મને ખબર છે તમને આ બ્લોગમાં મજા નથી આવી, પણ યાર શું કરે યાર, તમે જો
થોડીક વાર ગાંડો થાય તો મજા આવે, ગાંડો
પહેલી તારીખથી તું જો, પહેલી તારીખથી મમ્મી ખાલી તું ભરત આહિરનું માર્કેટ પાછું ગરમ થાય કે નહીં, પહેલી તારીખથી તું જો.
એટલે પછી આમ.
જા લેતી આવજા ફટાફટ. ચાલો.